અમદાવાદના સાણંદના વિરોચનનગર મુકામે મુસ્લિમ સમાજ દ્વારા પ્રથમ સમૂહ લગ્નોત્સવ યોજાયો. સત્તર ફેબ્રુઆરી શનિવારને રોજ વિરોચનનગરમાં ઉમરસા બાવાની દરગાહ ખાતે મદની ટ્રસ્ટ આયોજિત સમૂહ લગ્નમાં મુસ્લિમ સમાજના ચાલીસ નવયુગલો નિકાહ પઢીને લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. વ્યવહારિક જીવનનો પ્રારંભ થયો હતો. આ સામૂહિક લગ્નમાં દીકરીઓને લગ્નના કર્યાવરમાં તમામ ઘરવખરી ભેટમાં આપવામાં આવી હતી. હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક સમાન આ સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. આ શુભ પ્રસંગે શુભારંભના મુખ્ય અતિથિ મુફ્તી રિઝવાન કાસમી તારાપુર, મૌલાના મુસ્તકીમ માહી, મૌલાના સલાહુદ્દીન સિદ્ધપુરી, અયુબભાઈ રાણા, મદની કમિટી પ્રમુખ ખાદિલ ખાન અને પૂર્વ સરપંચ અનવર ખાન, ઉપપ્રમુખ બાબા ખાન અને અબ્બાસ મલિક સહિત મદની ટ્રસ્ટ હોદ્દેદારો તથા ટ્રસ્ટીઓ, સમારંભના દાતા, ગ્રામજનો સહિત આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને વાત કરીએ તો મદની કમિટી દ્વારા આવનાર મહેમાનોને અગવડતા ન ભોગવવી પડે તે માટે ટ્રાફિક કંટ્રોલ વ્યવસ્થા સાથે મંડપમાં પણ અલગ અલગ પ્રકારની વ્યવસ્થા તેમજ આવનાર મહેમાનોની બેસવા માટેની પણ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી હતી.
સાણંદ તાલુકાના વિરોચનનગર ગામે મદની ટ્રસ્ટ આયોજિત સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજનમાં ગામના સમૂહ કમિટીના સભ્યો, પ્રમુખ, ઉપપ્રમુખ તથા ગામના તમામ આગેવાનોની મહેનતથી ચાલીસ જોડા, ચાલીસ યુગલો થયા. અલ્હમ્દુલિલ્લાહ, બધાની મહેનતથી આ સમૂહનું કામ બહુ સારી રીતે થયું. ખરેખર આમાં આ ગામના અંદર જે દુનિયાના ખોટા રીત રિવાજોના લગતી શાદી થતી, ખરેખર એ રીત રિવાજોને મિટાવવા માટે આ એક પહેલ કરી છે. આ પ્રથમ સમૂહ લગ્ન છે. ગામ તથા આજુબાજુના ગામનો બહુ મોટો સાથ સહકાર મળ્યો અને અલ્હમ્દુલિલ્લાહ ચાલીસ જોડાની નિકાહખાની પરિપૂર્ણ થઈ.
અલ્હમ્દુલિલ્લાહ, તારીખ સત્તર બે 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 હજાર ચોવીસના અંદર શનિવારના દિવસે અમે સુન્નતના મુતાબિક સમૂહ લગ્નના અંદર ચાલીસ જોડા જોડાના અલ્હમ્દુલિલ્લાહ સુન્નતના મુતાબિક અમે અમારા સાથીઓએ બધાએ મળી સુન્નત તરીકાના મુતાબિક નિકાહનું આયોજન પૂરું કર્યું. અને અમે લોકોને કહેવા માંગીએ કે આ રીતે અગર અમે કરતા રહ્યા અને લોકો અમારો ખર્ચો બચાવતા રહ્યા તો અમારા અમારા સમાજના મુતાબિક બહુ મોટો ફાયદો થશે.
અને અલહમદુલિલ્લાહ, આના મુતાબિક અમે જે કામ કર્યું, અમને ગામવાળાએ સાથ આપ્યો, એનો અમે બહુ બહુ શુક્રગુજારી કે અલ્લાહ પાક એમને બહુ બહેતરીન બદલો અતા ફરમાવે. અને અમારા હરેક સાથીએ જે કુરબાની આલી, હરેક સાથીને અલ્લાહ પાક બહેતરીન બદલો અતા ફરમાવે અને આવી જ મિલી જુલીને કામ કરવાની તૌફીક અતા ફરમાવે.
ફઝલ ખાન પઠાણ સાથે મુન્ના વોરા, C N twenty four news, Ahmedabad.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.